Family good morning, Jai Shri Krishna અને જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જશો? અને આજના વ્યૂલોગમાં તમારું બધાનું સ્વાગત. ને આજે સ્પેશિયલ ડે છે. સ્પેશિયલ ડે એટલે કે મારો દીકરો સોહમનો બર્થડે છે આજે, એટલે આજ તો જલસા જ છે સોહમભાઈને. અને વાગી ગયા છે સવા આઠ અને સોહમભાઈ જો આમ સાયકલ લઈને નીકળી ગયા ને વહેલા વહેલા ઉઠી ગયા. Happy birthday Soham.
Thank you.
બધાને કે.
હજી બાર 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 બાકી હે.
હે
બાર બધાને બોલાવી.
એવું હે?
હા, એક કેવું બાકી છે.
હા તો ચાલો સિરાવી લઈને. કાલ તો કઈ કોઈ સિરાવાનું દીધું નહોતું, એટલે આજ તો સિરાવી લઉં હવે. તો ચાલો મળી સિરા. બેસી ગયો સિરાવા. મેગી છે અને વઘારે રોટલી છે અને આ બધું છે. અને આ ભાઈનો એક બર્થડે છે, એટલે ભાઈ આવે છે એનું કે એનું મનપસંદ જ બનાવી દઈએ બધા જમવાનું. સોરી, નાસ્તો નાસ્તો બનાવી દઈએ અને જમવાનું હોટલ. યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે બે અને હું તો સુઈ ગયો તો હજી હું ઉઠ્યો અત્યારે પાછો, માથું દુખે એટલે. જમવાનું શું બનાવ્યું હે? ગુવાર બટેટાનું.
રેડું જ નાખે. આપણે બોલે તો આપણી પર રેડું નાખે.
આ તપેલા નથી ઉતારે, થાળીને ઉતારો ને.
બોલે ને.
વાગી ગયા છે ચાર અને હું જાઉં છું સોહમ માટે, એનો બર્થડે એટલે એના માટે લેવા જવું સ્પેશિયલ સરપ્રાઈઝ ગિફ્ટ. એટલે એ ભાઈને દેવું આપણે સરપ્રાઈઝ બર્થડે ટાણે, અત્યારે કંઈ દેવું નથી. અને વિડીયોમાં થઈ ગયો ટોયઝ મોલમાં. આવે આ મસ્ત મજાના ગિફ્ટ એવું બધું વેચે છે. આ ટોયઝ મોલ છે, આપણે રૈયા સર્કલ પાસે આવે.
પોગી ગયા ટોયઝ મોલ ને ત્યાંથી ત્યાં આવે છે આમ્રપાલી ફાટક પાસે આવે છે અને મસ્ત મજાનું.
એના રમકડા છે જોરદાર, કે ઘટે નહીં એવું. જો કે દરવાજો ખોલતા નથી આવડતો. આ મસ્ત મજાની લેમ્બોર્ગિની આ બધા શેઠ છે. કેમ છો શેઠ, મજામાં? આપણા શેઠ. જો કે હું આની પાસે ઘણી ગાડી લઈ જાઉં અને આ બધું મોલ છે ને આવો એકવાર, બહુ મસ્ત છે. કા ડિસ્કાઉન્ટ એક આપી દે. તો ચાલો સોહમ માટે ગિફ્ટ લઈ લઉં હવે, મળી પછી સોહમને સરપ્રાઈઝ દેવા. આવી ગયો સ્કૂલેથી? આય કે હું આજ બર્થડે માં કઈ ટીચરે કરાવ્યું? હે ટીચરે કઈ બર્થડે માં કરાવ્યું? શું કરાવ્યું?
મારા તો હું બર્થડે ગિફ્ટ થઈ ગયો ને.
કાંઈ નથી લઈ દેવાનો. ઘડીએ ઘડીએ શું હે? કા
તમારું
એટલો મીંડો જો કા શું લેવું હે? નથી લઈ દે, નથી લઈ દેવું.
લઈ દો.
જા કઈ નથી લઈ દે. ઓય હું લે ને કાંઈ નથી લઈ દેવાનું.
લઈ દો.
આવી ગયા જો મેડમ. શું લેવું હાલ કે હાલ તાર લે, શું લેવું હે?
ગાડી.
કઈ ગાડી?
લાગે.
હે એમને તારા હાટું સરપ્રાઈઝ તો લઈ આવ્યો, અત્યારે ન બતાવી ના.
બતાવો.
તાર મમ્મીને રોવા માંડ્યો છે.
એમને પેલા વાત કરવી, એમાં હર વ્યક્તિ વાત કર. હું શું લેવું છે?
પ્રેમથી વાત કર, દેખાય.
આ રોવા માંડી પાછી.
મા દીકરાનો પ્રેમ તો જોવો આમ.
ઘી નાખ્યું તેલ કોમલ.
ઘી નહીં.
આય પેલા આમ જો, પેલા રોવાનું બંધ કર. જોઈએ જો રસોડા મૂક્યું છે, ગોતી આવ. જોઈએ આપણે તો અમને મળે કે નથી મળતું રસોડામાં. ગોતી દે રસોડામાં, ગોત. ન્યા લગી તને લોકેશન દીધું, હાલ ગોતી લે. એ ન્યાય નહીં, ન્યા નહીં, આઠ લાઈનમાં, આઠ લાઈનમાં હે. મમ્મી બનાવે હે ચા.
પીવું ચા?
એ હજી નો મળ્યું, હજી નો મળ્યું,
સોહમભાઈ છેતરાઈ ગયા, સોહમભાઈ છેતરાઈ ગયા. આ ફ્રીજ ખુલ્લું રાખ્યું. મને ખબર હે ભાઈ.
હજી નો મળ્યું તને.
ચા પીવું તારે ચા?
આ તે ખોયલું તું એમાં જ હતું. તે કેમાં ખોયલું તું એ તને ખબર થાય, ગોતવાનું હે. હજી નથી દેખાતું હે? આ શું હે? હા, રોવા માંડા હવે જોર જોરથી તો. ના, પેલા કે thank you પપ્પા તો કે thank you પપ્પા કે.
યાદ નથી.
હા,
મને મને સમજાઈ ગયું, મને સમજાઈ ગયું.
કોમલને સમજાઈ ગયું. જો
શું હે?
તું યાદ કર.
હાલ કર, હાલ ખોલ, હાલ નીકળું, પેલા ખોલ.
શું હે?
લિંક આપું છું તને.
ક્યાંથી?
આમ કરીને આમ.
આ અનબોક્સિંગ કર કરે છે ને.
એટીએમ એટીએમ ક્યાં છે?
એ મને સમજાઈ ગયું તું.
સોરી.
હાલો, આ બીજું ખોલ તો, બીજામાં શું છે?
બીજો નથી કોઈ ક્યાંથી?
આમ ઘા ઘા ખોલો મેં ના વરખ તો જો હમાતો નથી યાર.
લે.
ઓ વાહ રે વાહ,
વાહ.
આખું ખોલ તો ખરા દીઘા,
સરપ્રાઈઝ. સોહમ,
ખોલતો નથી.
Thank you કે પપ્પાને.
Thank you પપ્પા. ખોલતો નથી.
એમ નો ખોલે, ઉપર
પેલા ખોલ તો ખરા વ્યવસ્થિત આમાં.
પપ્પા,
ઉપર લાવ લાવ, ખોલ દો, મૂક દે.
પપ્પા.
તો ફાઇનલી સોહમને હવે ગિફ્ટ આપી દીધું. કંઈક રોતો તો એટલે મને દઈ આવી ગઈ કે હવે એને દઈ દઉં, કારણ કે એ જીરવી હગે એવો નથી, એટલા માટે એને દઈ દીધું ગિફ્ટ. અને કેવું લાગ્યું?
હમ મસ્ત નો લઈ દીધો.
હા, કે ખાલી એમને બટર માર્યું માથે.
ના ના, હાચું કા મસ્ત નો હે.
મમ્મી કેવું લાગ્યું કેજો.
સરસ છે.
સોહમ કેવું લાગ્યું?
મસ્ત.
કેવી સરપ્રાઈઝ લાગી? હે,
મસ્ત.
તો ચાલો હવે સોહમનો બર્થડે ઉજવશી અમે. જાહી હોટલમાં જવાની. આ બધાનું પર્યાવરણ ને અમારા સગાવાલા આવશે. સગાવાલા એટલે કે મારા હાડુભાઈ સાડા ની જ બધા
છે બર્થડે પાર્ટીમાં મારો આજે બર્થડે છે અને હોટલમાં ઠાકરમાં જમવા જાય
ઠાકરમાં જમવા.
ઠાકરમાં જમવા જાય છે.
જમવા જાય અને ઠાકરમાં મળી.
ગયા હતા ગ્રાન્ડ ઠાકરમાં સોહમનો બર્થડે ઉજવ્યો. તો હાલો ઉજવી લઈએ હવે બર્થડે, બરોબર ને? Happy birthday birthday
Happy birthday to Soham,
happy birthday
happy birthday Soham, happy birthday to you.
happy six year complete. બંધ કરીને ચાલો.
લાગી દે.
બસ બંધ કરી દેજે.
પપ્પાને બે હાથમાં ખવડાવ તો ખરી હું.
મારો વારો નથી આવતો આમાં.
હવે દઈ દે પપ્પાને.
હાલે હાલે
હવે તમે પીસ કરી દો, સોહમ ને દઈ આવશે એટલે ને બધા ઊભા થઈ જાય. દઈ દે બાને ઊભો થઈ જા. વિડીયો ઊભા ન રહેતા, વિડીયો
એ આમ આમ
લઈને આવજે.
હાલો પપ્પા, પપ્પા
બધા બરોબર છે આમ હાલો મામા મામી.
હાલો જાઓ.
મામી, ઓહો મામી લટકા હે તો.
કાંઈ નહોતું આવું. તમે
થોડુંક ખાવા દે. ખાવા માંડો. તાર માસા ઢીંગલો ખાવો દે માસાને.
રેડી રેડી.
લઈ લે.
હે?
આટલું ભરતો હતો એટલે સમજ ગયો.
એક બે ખાધું ને બસ. આલા ગમે. હાથ ધોઈ પેલા.
કમ્પ્લીટ ને હવે બે ગઈ જમવા. જો બધી ડાયરો બે બે ગયો હે જમવા. હવે ફૂલ ડાયરો કમ્પ્લીટ આવી ગયા ઘરે અને સોમભાઈનો બર્થડે ઉજવીને ઘરે આવી ગયા અને રાત્રિના વાગી ગયા છે પોણા બાર. I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને મારા વિડીયોને શેર કરો. બાય બાય, જય Shri Ram, good night, bye bye.